સુરતમાં બનેલી સામૂહિક આપઘાતની ઘટનામાં નવો ખુલાસો થયો છે. ઉમરા પોલીસ મથકની હદમાં surat જિલ્લા પંચાયતના ક્વાર્ટર્સમાં બે બાળકોને ઝેર આપી શિક્ષકે આત્મહત્યા કરી હોય, આ મામલે પત્નીના અફેરના ત્રાસથી કંટાળીને શિક્ષક પતિએ આ પગલું ભર્યું હોવાનું સામે આવતા હાલ સનસનાટી મચી જવા પામી છે. સુરતમાં બનેલી સામૂહિક આપઘાતની ઘટનામાં નવો ખુલાસો થયો છે. ઉમરા પોલીસ મથકની હદમાં surat જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં રહેતા અને ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવનારા અલ્પેશ સોલંકીએ બે બાળકોને કોલ્ડ્રિંક્સમાં ઝેર પીવડાવી તેઓની હત્યા કર્યા બાદ પોતે પણ આપઘાત કરી લીધો હતો. આ માસૂમ બાળકોના મોતને લઈને આખા શહેરમાં હાલ ચકચાર સાથે સનસનાટી મચી જવા પામી હતી. તો બનાવ લઈને પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ કરી હતી, જેમાં મોબાઈલ ફોનમાંથી મળેલા ચેટ અને સુસાઇડ નોટમાંથી શિક્ષક અલ્પેશ સોલંકીના પત્નીના અફેરથી ત્રાસી પોતે આપઘાત કર્યો હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. તો પોલીસે હાલ મોબાઈલ ચેટ અને સુસાઇડ નોટના આધારે ફરિયાદ નોંધી શકે છે. ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે શિક્ષક અલ્પેશ સોલંકીએ 10 વર્ષ પહેલાં પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે પત્નીના અન્ય સાથેના અફેરથી કંટાળી ગયા હતા અને વારંવાર સમજાવવા છતાં પણ પત્નીએ કોઈ જ રસ્તો ન કાઢતા શિક્ષકે બાળકો સાથે સામૂહિક રીતે આપઘાત કરી લીધો હતો, જેને લઈને પોલીસે હાલ તો તે દિશામાં તપાસ હાથ ધરી છે.